નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા ચૌદસો પચાસથી લઈને પંદરસો પચાસ સુધીનો રહ્યો, તો જીરુનો ભાવ રૂપિયા ચાર હજાર છસોથી લઈને પાંચ હજાર પાંચસો સુધીનો રહ્યો. ઈસબગુલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને સત્યાવીસો નેવું સુધીનો રહ્યો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા ચારસો છ્યાસીથી લઈને પાંચસો એકત્રીસ સુધીનો રહ્યો, તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા ચારસો ત્યાસીથી લઈને છસો વીસ સુધીનો રહ્યો. તલનો ભાવ રૂપિયા એકવીસોથી લઈને ઓગણત્રીસો સુધીનો રહ્યો, તો રાયડાનો ભાવ રૂપિયા આઠસો સાહીઠથી લઈને નવસો નેવું સુધીનો રહ્યો. રાઈનો ભાવ રૂપિયા અગિયારસો ત્રીસથી લઈને બારસો એંસી સુધીનો રહ્યો, તો ધાણીનો ભાવ રૂપિયા તેરસો પચીસથી લઈને સત્તરસો એંસી સુધીનો રહ્યો. પીળા ચણાનો ભાવ રૂપિયા અગિયારસો સાહીઠથી લઈને બારસો ચાલીસ સુધીનો રહ્યો, તો સફેદ ચણાનો ભાવ રૂપિયા ચૌદસોથી લઈને બાવીસો એકાવન સુધીનો રહ્યો. મેથીનો ભાવ રૂપિયા નવસો સાહીઠથી લઈને તેરસો નેવું સુધીનો રહ્યો, તો વરિયાળીનો ભાવ રૂપિયા બારસોથી લઈને એકવીસો પંદર સુધીનો રહ્યો. એરંડાનો ભાવ રૂપિયા નવસો સિત્તેરથી લઈને એક હજાર સત્યાસી સુધીનો રહ્યો, તો મરચાંનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ઓગણત્રીસો સુધીનો રહ્યો.